જૂનાગઢમાં માળીયા હાટીના તાલુકાના ચોરવાડમાં નગરપાલિકાના આઇકોનિક રોડ અને અન્ય વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, ચોરવાડ શહેર ભાજપના પ્રમુખ મંથન ડાભીની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી હતી. વિકાસલક્ષી કાર્યમાં વિસ્તારના પ્રજાજનો માટે સુખદ અને આરામદાયક જીવન સુનિશ્ચિત કરવાનું લક્ષ્ય છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા સર્વગ્રાહી વિકાસ તરફના પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે.
આજ રોજ ચોરવાડ મુકામે આપણા લોકપ્રિય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ચોરવાડના વિકાસ કામો માટે 700 કરોડ 750 લાખ રૂપિયા મંજૂર કરેલ છે. જેમાં બાયપાસથી આ બાયપાસ સુધીનો રસ્તો આઇકોનિક રોડ બનાવવા માટેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે કામ મંજૂર છે એ તાત્કાલિક પૂરા કરે અને લોકોને વધુમાં વધુ સુવિધા ચોરવાડ ગામના લોકોને મળવાની છે. જે કંઈ રકમ મંજૂર થઈ છે એના સારામાં સારા વિકાસ કામો થવાના છે અને ચોરવાડની પ્રજાને ખૂબ જ ઉપયોગી કામો થવાના છે.